હા, એને સપોર્ટ કરી દેશું. અશ્વિનભાઈ બારિયાને પણ કોઈક આવે તો સપોર્ટ કરાવવું ને. 6 ઓવર, ઓકે. 6 ઓવરમાં હારા જ કહેવાય. એક 10ની એવરેજ આવી, હારા મારું જ કહેવાય જીતુભાઈ. તો હારા મારા રન માર્યા કહેવાય, બે વિકેટ જ છે એટલે 10ની એવરેજ હારા મારી કહેવાય સ્ટાર્ટિંગમાં. અશ્વિનભાઈ હસે છે. તો હેના અશ્વિનભાઈ, તમને દાંત આવ્યો જરા કોમેન્ટ કરજો ને. મને જોવા જો કેટલાક છે અશ્વિનભાઈના સબસ્ક્રાઈબર. 36 છે. તો અશ્વિનભાઈ, તમે હમણાં છે ને બધાને લાઈવમાં જઈ અને 50 કરી લો એટલે તમારે લાઈવ ચાલુ થઈ જાય. હા, 50થી 60 છે ભાઈ. ના ના, 36 સબસ્ક્રાઈબર છે એને તો 50 થાય. હા, તો જીતુભાઈને એમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. હા, કરી લે મારો ભાઈ. ને ગોવિંદભાઈ પાછા આવી ગયા છે સપોર્ટ કરવા. જીતુભાઈ, કોને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાના? આ આપણે અશ્વિનભાઈ બારિયાને.
પપ્પા, પાણી પીવા દે.
તો મને ભાઈ આ એમ અશ્વિનભાઈ બારિયાને ફોલો કરવાના છે તો કરી લે. એ તો મારા લાઈવના લાયકની વાત કરે છે. હા હા, એ મને ખબર છે 50-60 લાઈક થાય, પણ હું એમ વાત કરું કે તમે હિંમત ન હારો, તમને મારી કરતાં સારી લાઈફ તમારી હાલે છે એમ અમારું કહેવાનું છે. તમારે અમારી પહેલાં થઈ જાય મારો ભાઈ, અને અમે એવી આશા કરીએ કે તમને અમારી પહેલાં આગળ વધો. ગોવિંદભાઈ અશ્વિન બારિયાને. હા, તો જીતુભાઈ મહેનત કરતા રહેજો, એક દિવસ સફળતા જરૂર મળશે. 3500 તમારે 3500 વોચ ટાઈમ તો એવું નથી એક મહિનામાં થઈ જાય. 3500 કલાક હાલી જવું જોઈએ આપણું.
તો જીતુભાઈ શેની લિંક મૂકી છે? જીતુભાઈ લાઈવમાં લિંક નહીં મૂકતા, ઇન્સ્ટાગ્રામમાં મોકલી દેજો. હું મારા ઇન્સ્ટાગ્રામમાં લિંક મોકલી દેજો, હું સપોર્ટ સોહલાભાઈને ટ્રાન્સફર કરી દે, ટેન્શન ન લેતા. તો જીતુભાઈ મારા ઇન્સ્ટામાં શેર કરી દેજો, હું સોહલાભાઈને શેર કરી દઈ. અશ્વિન બારીયાની આઈડી આપો ઇન્સ્ટાગ્રામની. હા, ને પ્રકાશભાઈની લાઈવ ચાલુ છે કે પૂરી થઈ ગઈ? જરાક જોઈ આવો ને જીતુભાઈ. અશ્વિન બારિયા 1204, ઓકે. તો અશ્વિનભાઈ કરી દે, હું તમે ટેન્શન ન લેતા, લાઈવ એન્ડ કરીને પછી. અશ્વિન બારિયા 1204. હા,
ભગવાન, કપડા અને ઘર કાઢે છે. ઓય.
હું નીચે જાઉં તો ખબર પડે ને.